ટીવી સિરિયલની જાણીતી અભિનેત્રી હિના ખાને તેના બોયફ્રેન્ડ રોકી સાથે લગ્ન કર્યા છે. અભિનેત્રીએ તેના લગ્નની આ તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી, જેમાં કપલ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. તે તેમના ચાહકો માટે ખાસ તસવીરો અને વિડીયો શેર કરતી રહે છે. એવામાં આ ટીવી અભિનેત્રી એટલે કે હિના ખાને તેના બોયફ્રેન્ડ રોકી જયસ્વાલ સાથે લગ્ન કરી લીધા. બંને લાંબા સમયથી એકબીજાને ડેટ કરી રહ્યા હતા. જો કે આ લગ્ન ખૂબ જ ગુપ્ત રીતે થયા છે. આ સમારંભમાં ફક્ત ખૂબ જ નજીકના લોકોએ હાજરી આપી હતી. સૌ કોઈને ખ્યાલ છે કે હિના બ્રેસ્ટ કેન્સર સામે ઝઝૂમી રહી હતી. ત્યારે તમને જણાવી દઈએ કે જ્યારે તે આ પીડામાંથી પસાર થઈ રહી હતી ત્યારે રોકીએ તેનો ખૂબ જ સાથ આપ્યો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક તસવીરમાં તે હિનાના પગની માલિશ કરતો પણ જોવા મળ્યો હતો. ત્યારે હિના ખાને આ પ્રસંગે પ્રખ્યાત ડિઝાઇનર મનીષ મલ્હોત્રા દ્વારા બનાવાયેલી ઓપલ ગ્રીન રંગની સાડી પહેરી હતી, જેમાં તે ખૂબ જ સુંદર દેખાઈ રહી હતી. હિના ખાને રોકી સાથે લગ્ન કરીને ખૂબ જ ખુશ છે. બંને ઘણા વર્ષો પહેલાં એક કોમન ફ્રેન્ડ દ્વારા મળ્યા હતા. ધીમે ધીમે તેમની મિત્રતા પ્રેમમાં બદલાઈ. હિના ખાને તેના સાડીના પલ્લુ પર તેના પતિ રોકીનું નામ પણ લખાવ્યું હતું. અભિનેત્રીએ તેનો ફોટો શેર કરીને લખ્યું, "અમે બંને અલગ અલગ દુનિયામાંથી એક પ્યારની દુનિયા બનાવી છે."